રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો અટાણે હાથ સાડા હાથ જેવું થયું ને બહાર ઉઠીને ચા પીધો ને બસ ખેતરમાં હવે આજ કામમાં તો જો એક મેન કામ છે આજ હાથી હાંકવાનું, કારણ કે આજે વરસાદ જેવું કંઈ છે નહીં, આજ હાથી હાંકવું ને આ મોટર જે છે અમારે ખૂણે ઝીણકી, એમાં એક સાપડો મારવાનો છે ને આપણી જે કે આ મોટિયું જેનાથી કંઈ આપણી છોકરા કે બોરના અંદર કંઈ નાખે ન હવે, જો આ વસ્તુ એ ફિટ કરવાનું હોય. તો આગળ જો અમારું ભાગ્ય આવે ને એટલે એ કામ કરી નાખીએ. તો બસ આ રીતના ફિટ કરવાનું હતું, ફિટ કરી લીધું. હવે આપણે બોલને ફિટ કરી દઈએ ને પછી દોડીએ ને દોડાને ઉપર રાખવાનું હોય. આ કામ એટલું વધ્યાનું કહું, એનું કંઈ કામ નહોતા, તો બસ ઉપર આગળ ચડાવી દે ઓયડી ઉપર, નડે નહીં ને કંઈ નહીં. વરે છોકરા રમતા હોય ને કામ ટોસા કે કરે દઈએ તો વળી એક બી કરીએ. બાજુ ઉપર વાયર ચડાવી દીધું, અહીં કમ્પ્લીટ કરી આ બાજુ રાખી દીજો એટલે ખાસામાંથી વાંધો ન આવે. અહીં આખું કમ્પ્લીટ, આખું ચોખ્ખું થઈ ગયું, બેરલ જવા દીધું સાઈડમાં. ને બસ જો આગળ એને બેલા ચાલુ કરવા ધીરે ધીરે, કે હું બપોર કે બપોર થાય તો હાલે જાય.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા નવ, પૂણા નવ જેવું થયું ને જો અમારું બકાલું મસ્તીના ભીંડા. હું યોગેશને કહે હતા ક્યાં આપણે વેસવા જવા હોય એટલી ભીંડાને હાર કીધી. યોગેશને હાંકવાનું હતું ટ્રેક્ટર પર, મેં કીધું કે તમે મારા ભેગા આવો ને ખડ વાઢવા, તો બે છે ને વાઢે બે મોટર. પછી ઉપાડવામાં હલવું પડે ને પાછો પલો સેટ વાં જવું પડે, એટલો પલો હોય. હા, વાં ઉપર ઉપર ના જ છે અમારે ઘર, બીજે કાંઈ નથી. બે જઈએ ને તો વાઢે કયો ઘા લઈએ ને ટેકો પાછા. ને અમારી માંડવી આવી કે ખે ને રેવી માંડવી હે, ઠાવકી હે, સેજ પારવી લાગે કાંક કાંક નો, જો કાંક કાંક લાગે તોય ઠાવકી હે, નરવાઈ વાત હે. ને નેદાઈ ગયું એટલી સોખી થઈ ગઈ ને આજ પાછું હાથી હાલે છે એટલે હાવ સોખી થઈ જાય. એવું યોગેશને ઉપાડવા લાગે પાલ ને, નકર વાહ સુધી ઢોળાતા જાય. બાવીસ દીની થઈ અમારા માંડવી છે ને, બાવીસ દી. હે ને હા, એક કોમેન્ટ આવ્યું જો આ યોગેશ રાપલે નાખી.
ઘણા ઠેકાણે આપણે એક કોમેન્ટ આવ્યો હતો, મેં હજી એનો જવાબ નથી દીધો. એક ભાઈ છે કાયમ આપણે વિડીયો જોવે ને એને કીધું કે તમે સોખવટ કરો કે યોગેશ તમારા હસબન્ડનું નામ કાં હે, યોગેશ છે કે વરુણ હે? તો હાસુ નામ યોગેશનું કાં હે?
હાસુ નામ વરુણ હે આધાર કાર્ડમાં, પણ કાં મને બધા યોગેશથી જ ઓળખે.
હુલામણાનું નામ ઓલું કે ને, હુલામણાનું નામ બધું આગમ યોગેશ કે એને ઓળખે બધા, એને યોગેશના નામે જ ઓળખે. બહાર બધા વરુણના નામે ઓળખે અને હાસુ નામ વરુણ હે, એટલે કેમ કે બે નામ હે. તો આ કોમેન્ટનો એનો જવાબ હું કે વિડીયા થ્રુ જ દેતા, એ પહેલાંય મેં કીધું હતું ને આજ પાછું કા.
અટાણે દસ વાગ્યા ને મારે આગળ બેલા ચાલુ કરવા હતા. તો બેલા ચાલુ કરવું કરવું હતું ને ઝીણા મોટું કામકાજ કરીને આગળ હિરાણ ઊભો થયો ને જ્યાં બહાર નીકળ્યો હતા હરવડું ચાલુ થયું. એવું જો હરવડું ન આવે ને હરખું થઈ તો વાંધો નહીં આવે ને બેલા હાલીએ. જો હરવડું આવીએ તો વરે પોસ્ટપોન થાય. હું આજ સવારનું વહેલું ચાલુ કરવું કરવું કરતો હતો, પણ સવારનું કંઈક ને કંઈક ઝીણા મોટું ઝીણા મોટું કામકાજ નીકળે જ આવતું હતું. એવું આગળ પાછું ચાલુ કરે દે, જો હરવડું નહીં આવે ને તો.
અટાણે સો વાગ્યા ને પાછો રૂંઢે મેં આવે ગયો તાર તમે વિડીયો નહોતો બનાવ્યો, એટલે અહીં હરેવડું આવ્યું ખાલી જાડું મોટું. એ અમારે ઘણી જરૂર છે ઠાવકોથી આવે જાય તો, પણ એ નહીં આવે ને ઓટામ પોતું હજે કરે લીધું, હવે પાછું હું ને એવું ને એવું હવે થઈ જાય. હરેવડું આવે ને જેવું કીધું હોય એવું એવું પાછું થઈ જાય. ગમે એટલું કરીએ. વાહિંદા તો નાખી દીધા કારના, ભીહુને બદલાવે નાખી હતી. બુલેટ ગેજેટ મને અમારી તો અમારી ત્યાં પડી ને યોગેશ આગળ ભીહું નાખવા ગયા ને હમણાં તો કાયમ હે ને હવારી ધવારી કરીએ કે હું કરે કે હું નવું ઉઠી હોય ને મારા મામા વહેલા ઉઠે જાય ને તો એ ધવારે કરે, કારણ કે અટાણે સુમાહાન ભીહની માખી હક નો દે ને હું તો આમ પટમાં જ બાંધીએ. બુલેટ ગેજેટ હું કઈ કોણ આવે તો જોયું તો આપણે આપણું ત્યાં પડ્યું ને યોગેશ જોવો અહીં નેવરા એકદમ હાવ. વિડીયો બનાવ્યો હતો કઈ
ટ્રેક્ટર આખું નહીં બને, બાકી બનાવ્યું છે.
ને અમારી માંડવી હાવ સોખી સણખે હવારે દેખાવી. હવારે અમે કે દોઢ મોટલી જેવું ખડ લઈને આવ્યા. હું ધારીએ તો એક જ હાવ, પણ થોડીક મેં ફાટ લઈ લીધી હતી, યોગેશ મોટલી લઈ લીધી, ખંભે નાખી લીધી હતી.
એક જ હતી.
તો ત્યાં પૂગીએ માં એમાં હું તો થાકે ફાટ લઈને આવી હતી. અટાણે તો પૂરું થઈ ગયું ખડ, બે નીણું થાય પાછું વરે કાલે જ જાય, કાલે તો નહીં પમણે દી જાય.
ઘણાયના કોમેન્ટ આવે કે તમને લાઈવ કેદું થાય, લાઈવ કેદું થાય. બસ અમારે કાલે એક બે દીનું કામ છે થોડું ઘણું ઝીણા મોટું, એ કરેલીએ પછી લાઈવ થાય. વરસાદ પાણી નહીં હોય ને લાઇટ હે, કેમ લાઇટ હોય ને અમારે અહીં ઇન્વર્ટરમાં વાઈફાઈ કનેક્ટ છે, પણ તોય લાઇટ હોય તો વધારે સારું. જોકે વરસાદ આવે જાય તો સારું, લાઇટ પછી થવા હે. તો વરસાદ પાણી કંઈ નહીં હોય તો લાઈવ થાય હું કાંઈ. અમે ને કંઈ કીધું હે બે દીમાં જ થાય હું એમ લાઈવ. આ ઝાડવાની પાણી જળે ને એ એકદમ લીલું થાય ને એકદમ ગુલાબી કલર ફૂલનો થઈ જાય. નકર ઉનાળામાં છે ને હાવ ધોરહો કલર થઈ જાય, ડીમ કલર, હવે એકદમ ઘાટો ઘાટો કલર થવા માંડ્યો. ને રાતરાણીમાં એટલા ફૂલ આવ્યા ને હાંજી ત્યાં સુગંધ, આ બારી ખુલ્લી હોય ને રહોડાને એટલી સુગંધ આવે, સુગંધ આવે ને બહુ જ બહુ મીઠી સુગંધ આવે. ને આ જો થોડુંક કાપે નાખ્યું, નકર આ અડતું હતું. અમારે વરે એક આ મધ છે ને એક વરે જાસૂદમાં મધ છે ને મધું જ છે બધું. ને આ બાજુ હાલે નાસ્તો,
હમ
હું નાસ્તો કરતા મને ભૂખ લાગી, પછી આગળ રાંધેલા વેલેરો ઝાડમાં લેવાય જાઉં નર્સરીમાં કીધું જાય.
ભલે મળે છે
એ મેં મારા મામાને કાલે જ કીધું, હું કે મામા ઝાડવા એ કે જાઉં હોય તો તું કીજો ને જરાક મેન ઠાવકો કંઈક થઈ જાય તો અમારે વળી બરડા મેં હે ને અમારે મેં નથી થતો ઠાવકો થાય ઈ નહીં પર હરવડ આવે ખાલી. તો પછી કંઈક ઝાડવા લેવું, હજુ ઘણાય ફૂલું ને ખાવાના ઝાડવા જામફળી ને તો ઓલા ધોરા જાંબુ આવે ઈ ને એ બધા લેવાનો વિચાર છે. એક દી જઈએ ને તો લેવીએ. ને મારો વિચાર છે કે એક આ ખૂણામાં રાખવા ઓલું ઓલામાં લેવીએ ને કુંડિયું, ઓલું વ્હાઈટ એકદમ આવે ને, ને ઓલું ઊંચું સ્ટેન્ડ લઈ લઈએ તો ના એક ખૂણા મસ્ત લાગે.
કુંડિયો
અહીં અમે ડેલો બંધ કરી દઈએ ને ના એક ખૂણો હે તો એને પડ્યો ને ના તડકો આવે, તો કદાચ એવું લે. હું જાય એટલે લગભગ બધુંય લે. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા સાડા નવ ને અમે બસ જો ખેતરમાં આટો મારીએ. અમારા એવા મહેમાન બખલેથી ને આ બાજુ હે યોગેશ.
બસ ખેતર માટે મેં આટો મારી હવાના પોરમાં મહેમાન આવ્યા છે.
હા, મહેમાનને અમારે માંડવી દેખાડીએ.
હમ સલાહ સૂચન લે કે ભાઈ કેવી માંડવી, આમાં કામ કરવું જોઈએ કામ નહીં.
માંડવીમાં ને કઈ અટાતા ને રોગ કઈ ઈ રહે નહીં, દવા મારવી જોઈએ.
હમ એ જ ને તો એટલે જેવું બેક્ટેરિયા જેવું હે, પક્કો ફુકારો આવે.
હા એ તો હે, ઈ એમાં ઓલી સાઈડ થોડીક પારવી હે ને ના વધારે હે. ને જો મારા માણસો ને દે નેદવાનું અધૂરું હે પેલી દા, પાછી બીજી દાણે પાછા નેદવા માંડી, બહુ હે નહીં પણ નેદા રાખે તો કાંઈ નહીં.
રાખવા બેલા.
હા એક દા નાખવા ઓલી ગમ આ ગમ હેઠામાં વધારે હે.